વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવેમ્બર મહિનાનું 2024નું સંપૂર્ણ કરંટ અફેર જોવાના છીએ.
આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે.
એટલા માટે સંપૂર્ણ વિડીયો જોવા માટે નમ્ર વિનંતી. પ્રશ્ન નંબર 1, વર્ષ 2024થી 26 માટે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સના અધ્યક્ષ તરીકે કયા દેશની પસંદગી કરવામાં આવી છે? જવાબ આવશે ભારત. પ્રશ્ન નંબર 2, એઆઈ તૈયારી સૂચકાંક 2023માં ભારત કેટલામાં સ્થાને રહ્યું છે? જવાબ આવશે 72. પ્રશ્ન નંબર 3, ભારતે કયા દેશના રાષ્ટ્રપતિને ગણતંત્ર દિવસના સમારોહ 2025માં મુખ્ય અતિથિના રૂપમાં આમંત્રિત કર્યા છે? જવાબ આવશે ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 4, ભારત અને કયા દેશની વચ્ચે ગરુડ શક્તિ અભ્યાસનું આયોજન થયું છે? જવાબ આવશે ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 5, જમ્મુ કાશ્મીર વિધાનસભાના નવા સ્પીકર કોણ બન્યું છે? જવાબ આવશે અબ્દુલ રહીમ રાથર. પ્રશ્ન નંબર 6, વિશ્વ કૃષિ મંચના મહાસચિવ કોણ બન્યું છે? જવાબ આવશે ડૉક્ટર જેકલિન ડી આરોયુજેસ. પ્રશ્ન નંબર 7, આઈએલઓની 352મી ગવર્નિંગ બોડી મિટિંગનું આયોજન ક્યાં થયું છે? જવાબ આવશે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન નંબર 8, નવેમ્બર 2024માં કયા ક્રિકેટરે ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી સંન્યાસ ઘોષણા કરી છે? જવાબ આવશે ઋદ્ધિમાન સાહા. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં આવેલા એક રિપોર્ટ અનુસાર કયું શહેર વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું છે? જવાબ આવશે લાહોર, પાકિસ્તાન. પ્રશ્ન નંબર 10, ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત અભ્યાસ વજ્ર પ્રહાર 2024નું આયોજન થયું છે? જવાબ આવશે અમેરિકા. પ્રશ્ન નંબર 11, આઈજીબીસી પાસેથી સર્ટિફિકેટ મેળવવા ભારતનું પ્રથમ ઝૂલોજિકલ ગાર્ડન કયું બન્યું છે? જવાબ આવશે દુર્ગસ ફોરેસ્ટ ઝૂ, હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 12, તાજેતરમાં ભારતે કયા દેશમાંથી તેનું 102 ટન સોનું પરત મંગાવ્યું છે? જવાબ આવશે ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 13, નવેમ્બર 2024માં ફિજી દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ આવશે શ્રી શ્રી રવિશંકર. પ્રશ્ન નંબર 14, નવેમ્બર 2024માં ભારતના રક્ષા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે રાજેશ કુમાર સિંહ. પ્રશ્ન નંબર 15, આઈએસઆરઓએ તેનું પ્રથમ એનાલોગ અંતરિક્ષ મિશન ક્યાંથી લોન્ચ કર્યું છે? જવાબ આવશે લદ્દાખ. પ્રશ્ન નંબર 16, પ્રથમ એશિયા બૌદ્ધ શિખર સંમેલનનું આયોજન કઈ જગ્યાએ થયું છે? જવાબ આવશે નવી દિલ્હી. પ્રશ્ન નંબર 17, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કઈ જગ્યાએ One District One Product wall દિવાલનું ઉદ્ઘાટન કર્યું છે? જવાબ આવશે રિયાદ, સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 18, અમદાવાદના પીપળજ ખાતે ગુજરાતનો વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ ઉદ્ઘાટન કોણે કર્યું? જવાબ આવશે અમિત શાહ. પ્રશ્ન નંબર 19, નવેમ્બર 2024માં ડુમા બોકો કયા દેશના છઠ્ઠા નંબરના રાષ્ટ્રપતિ બન્યા છે? જવાબ આવશે બોત્સવાના. પ્રશ્ન નંબર 20, કઈ જગ્યાએ દુનિયાની સૌથી મોટી અને 110 વર્ષની ઉંમર મગરમચ્છનું નિધન થયું છે? જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 21, કેન્દ્રીય હિન્દી સમિતિની 32મી બેઠકનું આયોજન ક્યાં થયું છે? જવાબ આવશે નવી દિલ્હી. પ્રશ્ન નંબર 22, ભારતના જીડીપીમાં કયા રાજ્યની ભાગીદારી 15 ટકાથી ઘટીને 13.3% થઈ ગઈ છે? જવાબ આવશે મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 23, 3 નવેમ્બર 2024ના રોજ ડીડી ન્યૂઝનો કેટલામો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે? જવાબ આવે 21મો. પ્રશ્ન નંબર 24, નવેમ્બર 2024માં કયા દેશના લેવોટોબી જ્વાળામુખીનો વિસ્ફોટ થયો છે? જવાબ આવશે ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 25, અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટણી જીત્યું છે? જવાબ આવશે ડોનાલ્ડ ટ્રમ્પ. પ્રશ્ન નંબર 26, દર વર્ષે વિશ્વ રેડિયોગ્રાફી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવશે 8 નવેમ્બર. પ્રશ્ન નંબર 27, બિહારના સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને નવું નામ શું રાખવામાં આવ્યું છે? જવાબ આવશે અજગૈબીનાથ ધામ. પ્રશ્ન નંબર 28, નવેમ્બર 2024માં કયા દેશે ભારતીયો માટે ત્વરિત વિઝા પ્રક્રિયા શરૂ કરી છે? જવાબ આવશે પ્રશ્ન નંબર 29, યુએસએની 2ND lady બનનાર ભારતવંશી મહિલા કોણ બન્યું? જવાબ આવશે ઉષા વેન્સ. પ્રશ્ન નંબર 30, નવેમ્બર 2024માં ત્રીજા રોહિણી નૈયર પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં? જવાબ આવશે અનિલ પ્રધાન. પ્રશ્ન નંબર 31, નવેમ્બર 2024માં નવી દિલ્હી ખાતે કયા કેન્દ્રીય મંત્રીએ શિલ્પ સમાગમ મેળો 2024નું ઉદ્ઘાટન કર્યું છે? જવાબ આવશે ડૉક્ટર વિરેન્દ્ર કુમાર. પ્રશ્ન નંબર 32, દર વર્ષે રાષ્ટ્રીય કેન્સર જાગરૂકતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવશે 7 નવેમ્બર. પ્રશ્ન નંબર 33, ભારતીય નૌસેના દ્વારા મહાસાગર શિખર સંમેલનનું કેટલામાં સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે? જવાબ આવશે ત્રીજા. પ્રશ્ન નંબર 34, નવેમ્બર 2024માં કયા રાજ્યમાં નિંગોલ ચકોબા ઉત્સવ મનાવવામાં આવ્યો છે? જવાબ આવશે મણિપુર. પ્રશ્ન number 35, QS World University Ranking Asia 2025માં ભારતની પ્રથમ નંબરની યુનિવર્સિટી કઈ બની છે? જવાબ આવશે આઈઆઈટી દિલ્હી. પ્રશ્ન નંબર 36, કયા દેશે બુરખા પર પ્રતિબંધ લગાવવાની જાહેરાત કરી છે? જવાબ આવશે સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન નંબર 37, નવેમ્બર 2024માં પ્રસિદ્ધ થનાર હેનલ પાસપોર્ટ ઇન્ડેક્સ 2024માં ભારતનો પાસપોર્ટ કેટલા સ્થાને રહ્યો છે? જવાબ આવશે 83માં. પ્રશ્ન નંબર 38, નવેમ્બર 2024માં ગ્લોબલ પોલીસ ઓર્ગેનાઇઝેશન ઇન્ટરપોલના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? જવાબ આવશે વાલ્ડેસી ઉર્કિસા. અમારી ચેનલમાં જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. અમે આવા અવનવા વિડીયો અપલોડ કરતા રહીશું. Thank you.